હેલો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર મેસી સાદું આપણું મેસી લઈને આવી ગયા છીએ. તેની વિગતવાર વાત કરીએ, મેસી સાદું પાંત્રીસનું છે. તેના મોડલની વાત કરીએ તો ઓગણીસો પંચાણુંનું મોડલ છે. સારી એવી કન્ડિશનમાં આપણને જોવા મળી જશે. આપણે જોઈ શકો છો સાદું મેસી પાંત્રીસ, મીટરમાં લાઇટો પણ ચાલુ છે એમ ભાઈનું કેવું છે. એન્જિન ગિયર સારા છે. તેના ટાયરની વાત કરીએ તો વીસથી ત્રીસ ટકા જેવા પાછળના ટાયર છે. આપણે જોઈ શકો છો આખું ઓરિજિનલ છે એમ ભાઈનું કેવું છે. મેસી સાદું આપણને જોવા મળી જશે. તેની કિંમતની વાત કરીએ તો માત્ર એકને વીસ કિંમત રાખી છે ભાઈ, એમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જશે એમ ભાઈનું કેવું છે. હાઇડ્રોલિક આપણે જોઈ શકો છો, હાઇડ્રોલિક પણ ચાલુ છે એમ ભાઈનું કેવું છે. મેસી ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જસદણમાં આપણને જોવા મળી જશે, જિલ્લો રાજકોટ. જે કોઈ ભાઈને લેવું તે નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, ત્યાંથી વધુ માહિતી માટે ભાઈનો સંપર્ક કરી લેજો. તો જો તમારે અમારી ચેનલ પર આવા નવા કોઈ વીડિયો મેકવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર દેખાય એમાં કોલ કરો અથવા ફોટા મેસેજ.